નમસ્કાર, હું Ramesh Tanna Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવી છે વાલીઓની, આજે વાત કરવી છે વિદ્યાર્થીઓની, આજે વાત કરવી છે શિક્ષણની. અમદાવાદમાં એક એવી દુર્ઘટના થઈ જે લાંબો સમય આપણને યાદ રહેશે. આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીએ દસમા ધોરણના વિદ્યાર્થીની હત્યા કરી નાખી અને એ પછી જે માહોલ સર્જાયો એ માહોલ વિશે ચર્ચા કરવાની અને ચિંતન કરવાની જરૂર છે. વાલીઓ ખૂબ નારાજ થયા અને વાલીઓએ હિંસા કરી, વાલીઓએ તોડફોડ કરી સ્કૂલમાં. અને એ વાત પણ એટલી જ સાચી છે કે સ્કૂલનું વર્તન બે જવાબદાર પુરવાર થયું. વિચાર તો કરો, અમદાવાદ જેવા શહેરમાં કોઈ છોકરો ઈજાગ્રસ્ત થાય છે ગંભીર રીતે અને 38 મિનિટ સુધી, 38 મિનિટ સુધી એ છોકરો ત્યાં ને ત્યાં સ્કૂલના પરિસરમાં રહે છે. 108 કોઈએ બોલાવી નહીં. સૌથી વધારે દુઃખની વાત તો એ છે કે સ્કૂલના જે શિક્ષકો, સિક્યુરિટી ગાર્ડ, આચાર્ય આ બધા હતા, એમને તો જાણે કે નાવા નીચોવાનો સંબંધ જ ના હોય એવું વર્તન કર્યું અને છોકરો મૃત્યુ પામ્યો. છોકરાનું મૃત્યુ પામવાનું કારણ એ હતું આ વિલંબ, કારણ કે લોહી અંદરને અંદર લોહી રહી ગયું અને ગંઠાઈ ગયું, એના કારણે ડૉક્ટરો આ છોકરાને બચાવી ના શક્યા અને એને કારણે એનું મૃત્યુ થયું. જો એ છોકરાને સમયસર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હોત, અને આ અમદાવાદ છે, દાહોદ કે ડાંગ કે એવા કોઈ અંતરિયાળ જિલ્લાનું ગામ નથી, આ તો અમદાવાદ શહેર. અમદાવાદ શહેરમાં પણ આવું થયું અને સમયસર સારવાર ન આપી શકાય એને કારણે એક છોકરો આપણે ગુમાવી દીધો. એ પછી જે વાલીઓ એ વર્તન કર્યું અથવા તો વાલીઓએ જે પ્રતિભાવ આપ્યા એના વિશે મારે થોડીક ચર્ચા કરવી છે, કારણ કે મેં ખૂબ વીડિયો જોયા જુદી જુદી ચેનલોમાં અને બધામાં જે વીડિયો જોયા એ વીડિયો સાચા જ છે. એમાં જે વાલીઓ અફસોસ કરતા હતા, દાખલા તરીકે વાલીઓની ફરિયાદ એવી હતી કે આ તો સ્કૂલ આવી જ છે, આ સ્કૂલમાં તો બહુ જ ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે, માથાભારે છોકરાઓની સંખ્યા વધારે છે, આવું વારંવાર બનતું જ રહે છે. તો મારે એ વાલીઓને પૂછવું છે કે જો તમને આ ખબર હતી, અત્યાર સુધી ખબર હતી ને તમને, તો તમે કેમ ચૂપ રહ્યા? તમે કેમ ચૂપ રહ્યા? હું ઘણીવાર કહું છું કે પહેલાંના જમાનામાં માતા પિતા પેટે પાટા બાંધીને પોતાના બાળકોને ભણાવતા હતા અને હવે આંખે પાટા બાંધીને ભણાવો છો. હવે આંખે પાટા બાંધીને ભણાવે છે વાલીઓ. આવું કેમ થયું? જો તમને ખબર છે કે જે સ્કૂલમાં તમારો બાળક, તમારું સંતાન ભણી રહ્યું છે એ સ્કૂલ બરાબર નથી, તો તમે શું કામ ભણાવો છો? એમાં ગુનેગાર માત્ર ને માત્ર તમે છો, કારણ કે તમને ખબર હોવા છતાં તમે ભણાવી રહ્યા છો. આવું તો ચાલે નહીં. ઘણા વાલીઓએ એવી ફરિયાદ કરી કે ત્યાં હિન્દુ ધર્મનો વિરોધ થાય છે, કારણ કે એ બિન હિન્દુ સ્કૂલ છે, એનું મેનેજમેન્ટ બીજા પ્રકારનું છે. તો તમે શા માટે આવું કરો છો? અત્યાર સુધી તમે કેમ ચૂપ રહ્યા? તમે જીવતા જાગતા તમારા સંતાનની વાતમાં પણ કેમ આવી ગંભીર ઉપેક્ષા કરો છો? અને ત્રીજી વાત, કેમ તમે આવી મોંઘીદાટ સ્કૂલમાં જ તમારા સંતાનોને મૂકવાનો દુરાગ્રહ રાખો છો? ઇન્ટરનેશનલ માધ્યમ એ તો કેટલું અઘરું હોય. સીબીએસઈની ઉપર ઇન્ટરનેશનલ માધ્યમ, એની ફી પણ વધારે હોય અને એ છોકરાઓને ભણવાનું પણ અઘરું હોય. હું એ કબૂલ કરું છું કે અત્યારે જે પ્રવાહ છે, વૈશ્વિક પ્રવાહ, એમાં આપણે આપણાં સંતાનોને યોગ્ય રીતે ભણાવવા જોઈએ, કારણ કે એની કારકિર્દી બનાવવી જોઈએ. બરાબર, હું ના નથી પાડતો એની, પણ માતૃભાષાના ભોગે તમે આ બધું કરો છો ને, એને કારણે જ આ બધા પ્રશ્નો થઈ રહ્યા છે. તમે તમારા બાળકને માતૃભાષા ગુજરાતી માધ્યમમાં ભણાવો, અંગ્રેજી શીખવાડો, પણ માધ્યમ તો ગુજરાતી જ રાખો. તમે તમારા સંતાનને માતૃભાષા ગુજરાતી પાસેથી છીનવી લો છો ને, એની આ સજા છે. અને હજી તો આ શરૂઆત જ છે. સાચું કહું છું, હજી તો આ શરૂઆત છે. મને તો ઘણીવાર એવી બીક લાગે છે કે ક્યાંય એવું તો નહીં બને ને કે એક દિવસ એવો આવશે કે ક્લાસે ક્લાસે પોલીસ રાખવી પડશે, કારણ કે આવી ઘટનાઓ અવારનવાર બન્યા જ કરે છે. તો આ જે હિંસા છે, એ હિંસા ક્યાંથી આવે છે એ માતા પિતાએ વિચાર કરવાની જરૂર છે. કારણ કે હવે મોબાઈલ ફોનમાં બધું આવી ગયું છે, એટલે માતા પિતાએ વધારે જાગૃત બનવાની જરૂર છે, માતા પિતાએ વધારે જવાબદાર બનવાની જરૂર છે. આ વિડીયોમાં મારે ખાસ એક વસ્તુ એ કહેવી છે કે જે સ્કૂલો છે ને એની દાદાગીરી અને અસંવેદનશીલતા એ ખરેખર ભયંકર છે. આપણે બધા વાલીઓ એવું જ માનીએ છીએ કે જે સ્કૂલ લોકપ્રિય થઈ ગઈ હોય, ખૂબ જ જાણીતી થઈ ગઈ હોય, જેનું નામ થઈ ગયું હોય, આપણા બાળકને ગમે તેમ કરીને એમાં જ ભણાવો, ફીની ચિંતા ના કરો. ઘણા વાલીઓ તો એવા છે કે કુલ કમાઈ છે ને એના 60-70% આવી ખાનગી અંગ્રેજી માધ્યમની શાળામાં ફી ભરવામાં પૈસા આપી દે છે. ભૂખ્યા રહે છે, પેટે પાટા બાંધે છે, ગમે તે કરે છે. 20,000 રૂપિયા કમાતા હોય મહિને, તો એમાંથી 12, 13, 14 હજાર રૂપિયા તો માત્ર એક કે બે શાળામાં પોતાના બાળકો ભણવા જતા હોય એની પાછળ ખર્ચી નાખે છે. આ શું થઈ રહ્યું છે? આપણે કેમ આવા ગાંડા થઈ ગયા છીએ? આપણે કેમ આવા ઘેલા થઈ ગયા છીએ? ખરેખર તો આ શ્રમજીવીઓના, ગરીબોના પૈસાથી ખાનગી શાળાના સંચાલકો કરોડોપતિ અને અબજોપતિ બની રહ્યા છે. આમાંથી આપણે બધાએ બહાર આવી જવાની જરૂર છે. એવો કોઈ મોહ રાખશો જ નહીં. હું તમને સાચું કહું, મારું સંતાન જો આ સેવન્થ ડે સ્કૂલમાં ભણતું હોય ને, એક મિનિટમાં હું એને ઉઠાડી લઉં. નથી ભણાવવું મારે મારા બાળકને. અરે, એક વર્ષ બગડશે તો બગડશે, ચિંતા કરીશ જ નહીં હું. આવી શાળામાં હું શા માટે મારા બાળકને ભણાવું કે જ્યાં આવું વાતાવરણ હોય? અને એવું વાતાવરણ જો હું ન બદલી શકું તો મારા બાળકને હું હાથે કરીને તો કૂવામાં ના નાખું ને. અમે અમારા બાળકને ગુજરાતી માધ્યમમાં જ ભણાવ્યું છે, અંગ્રેજી માધ્યમમાં નથી ભણાવ્યું. અને અત્યારે અમારો બાળક અમેરિકામાં સારામાં સારો અભ્યાસ કરી રહ્યું છે. એને અંગ્રેજી સરસ બોલતા આવડે જ છે. ગુજરાતી માધ્યમમાં ધોરણ 12 સુધી અમે અભ્યાસ કરાવડાવ્યો, પછી પણ એનું અંગ્રેજી ખૂબ સારું છે અને અમેરિકામાં સરસ રીતે એનો વિકાસ થઈ રહ્યો છે.
એટલે મારે વાલીઓને આ વીડિયો બનાવીને એટલું જ કહેવાનું છે કે મહેરબાની કરીને દેખાદેખીમાં ના પડશો. આ સ્કૂલ સારી છે, આ સ્કૂલ લોકપ્રિય છે, કોઈ પણ સંજોગોમાં આપણે આ સ્કૂલમાં જ એડમિશન લેવાનું છે. બહાર આવી જાઓ એમાંથી, બિલકુલ બહાર આવી જાઓ, ગભરાશો જ નહીં. આ બધા કાલ્પનિક ડર છે કે ગમે તેવી સ્કૂલમાં દાખલ કરીશું તો છોકરું પાછળ રહી જશે. આ કાલ્પનિક ડર છે. અત્યાર સુધી ભારતનો અને ગુજરાતનો વિકાસ જેણે જેણે કર્યો છે એ બધાની યાદી કરો, એમાંથી 80%, 90% વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમમાં ભણ્યા છે અને સરકારી અને કોર્પોરેશનની શાળાઓમાં ભણ્યા છે. કોઈ મને એવી દલીલ કરશે કે પણ હવે એવી સ્કૂલો નથી રહી, તો એનો જવાબ હું એવો આપીશ કે બધા વાલીઓ ભેગા થઈને ફરીથી મૂકશે તો એવી સ્કૂલો થશે ને, અને સરકારની દાનત તો ના જ હોય. તો આપણે સરકાર સામું જોવાનું છે કે આપણા બાળક સામું જોવાનું છે? છેલ્લે ફરીથી વિનંતી કરું છું કે આ બાબત બહુ ગંભીર છે. આપણા બાળકનું શિક્ષણ એ આપણો પોતાનો વિષય છે, ગંભીર વિષય છે. એમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કરશો નહીં, કાલ્પનિક ડરથી સહેજ પણ ગભરાશો નહીં અને જે પણ નિર્ણય કરો તે યોગ્ય કરો.